Hello friends, welcome to the video. આ વિડીયોની અંદર તમે સ્ક્રીન પર જે વાક્ય જોઈ રહ્યા છો એના વિશે ચર્ચા કરવાના છીએ. આ વાક્ય જે છે એ કયા ટેન્સમાં લખેલું છે, જો આપણને ખબર પડી જાય તો આપણું કામ અડધું પૂરું થઈ જશે. સમજણ પડી? ના પડી? ચલો હવે જુઓ અહીંયા. Sumit bought a new pen. Sumit નવી પેન લાવ્યો હતો અથવા લાવ્યો છે, બરાબર? આ એક વાક્ય છે આપણી પાસે. હવે આ વાક્ય કયા ટેન્સનું છે એ ખબર પડવી જરૂરી છે. કયા ટેન્સનું વાક્ય છે ક્યાંથી ખબર પડશે? તો આમાં જે ક્રિયાપદ છે ને એની તમે ગરજી પકડશો ને તો એ તમને કહી દેશે કે ભાઈ આ કાળનું વાક્ય છે. તો સૌથી પહેલા આમાંથી ક્રિયાપદ શું છે શોધી કાઢો, તો આપણને ખબર પડી જાય કે બોટ એ ક્રિયાપદ છે. તો હવે બોટ છે તો આ રીતે છે કે ભાઈ બોટ છે એ કેવું રૂપ છે, તો તરત ખ્યાલ આવી જાય કે સાહેબ આ તો V2 નું રૂપ લાગે છે. V3 પણ હોઈ શકે છે, બરાબર? V2 નું હોય એવું જરૂરી છે નહીં, V3 પણ હોઈ શકે. અને V1 તો નથી જ, કેમ કે V1 તો બાય થાય છે, બરાબર? એટલે V1 નથી, મતલબ કે આ V2 કાં તો V3 છે. હવે જોજો V2 છે કે V3 છે ક્યાંથી ખબર પડશે? તો જો V3 હોત ને તો કેવું હોત? જુઓ અહીંયા કેવું નથી એ ખબર પડી જાય ને તો કેવું છે, શું સાચું છે એ સમજણ પડી જશે. જુઓ V3 હોત તો ક્યાં તો have has હોત, પછી V3 આવે, કાં તો પછી હેડ હોય તો V3 આવે, અથવા will have હોય તો V3 આવે. અહીંયા હવે એવું છે નહીં. જો વાક્યમાં છે કશું હેવ કે હેઝ છે કશું છે નથી, હેડ છે નથી. સારું, પછી જોજો કદાચ અહીંયા જે છે એ કર્મ હોત, મતલબ કે અહીંયા કર્તાનું નામ છે સુમિત નામ છે, એવું સુમિત નામ હોત નહીં પણ કોઈ બીજું હોય અને પછી બાય લખેલું હોય તો એવું પેસિવ વાક્ય રચના અહીંયા થતી નથી, બરાબર? મતલબ કે પેસિવ વાક્ય નથી, પૂર્ણકાળનું કોઈ વાક્ય નથી, તો એનો શબ્દ થઈ ગયો કે અહીંયા જે છે એ સિમ્પલ પાસ્ટ ટેન્સનું વાક્ય છે. ઓકે, ખબર પડી? ના પડી હોય તો આપણો એક યુટ્યુબમાં વિડીયો બનાવેલો છે, તમે જઈ એને જોઈ લેજો, બરાબર? સિમ્પલ પાસ્ટ ટેન્સનો સરસ મજાનો એક વિડીયો બનાવ્યો છે, એમાં તમને ખબર પડી જાય કે હા સિમ્પલ પાસ્ટ ટેન્સનું સેન્ટેન્સ કેવું હોય, રાઈટ? હવે આપણે કઈ કાળ શીખવા માટે નથી આવ્યા, બરાબર? હું તમને કઈ કયા કાળનું સેન્ટેન્સ છે એ શીખવાડવા હાલ આવ્યો નથી, પણ આમાં તમે બે લાઈન જોઈ શકો છો ને, મેં આ વાક્યની અંદર બે લાઈનો કરી છે, બે શબ્દોની છે. એક સુમિતના નીચે Underline કરી છે અને એક ન્યૂ પેન નીચે Underline કરી છે. હવે કેમ કરી છે એવું તમને સમજાવું છું.
ચલો, હવે જુઓ, ઘણી વખત એક્ઝામની અંદર એક પ્રશ્ન પૂછાય છે, ધોરણ 7માં અને ધોરણ 8 અને ધોરણ 9 થી 12 ની અંદર આ પ્રશ્ન પૂછાતો હોય છે. ધોરણ 9 થી 12 ની અંદર એમસીક્યુ ટાઈપમાં પૂછાય છે અને ધોરણ 6 થી 8માં, એટલે કે 7 અને 8 ની અંદર પૂછાય છે, એમાં સીધે સીધું બનાવવાનું ઘણી વખત પૂછી લે છે. તો હવે આ શું કહેવા માંગે છે એ તમને સમજી લો. પહેલા તો તમને સૂચના એવી હશે ત્યાં કે ભાઈ, Underline કરેલો પ્રશ્ન શબ્દ તમને જવાબમાં મળે એવી રીતે તમે પ્રશ્ન બનાવો. હવે Underline કરેલો શબ્દ કયા છે એ સમજી લેવાનું પહેલા. ત્યાં છે ને એ બે નહીં હોય, મેં અહીંયા બે લખ્યા છે કે વાક્ય વધારે બને એટલા માટે લખ્યા છે. બાકી ત્યાં એક સેન્ટેન્સ હશે અને કોઈ એક શબ્દ નીચે Underline કરેલું હશે. તમારે કોઈ એક શબ્દનો ઉપયોગ કરી અને પ્રશ્ન બનાવવાનો થશે. તો હવે તમારે એવું કરવાનું છે કે આ શબ્દો જે છે એ જવાબમાં આવે એવો તમારે પ્રશ્ન બનાવવાનો છે. અહીંયા આપણે બે પ્રશ્ન બનાવવાના છીએ. તો સૌથી પહેલા અહીંયા સુમિત માટે આપણે પ્રશ્ન બનાવીશું. સમજો, જ્યારે કોઈ સેન્ટેન્સ હોય અને એ સેન્ટેન્સમાં સબ્જેક્ટ માટે, મતલબ કે કર્તા માટે તમે પ્રશ્ન બનાવતા હોય ને, તો એ WHO શબ્દથી પ્રશ્ન બનશે. જેમ કે આ પ્રશ્નની શરૂઆત હુથી થશે, બરાબર? સમજો, હવે જ્યારે તમે હુ લખો છો તો એના પછી આવતા સર્વનામો અને ક્રિયાપદો જેવા છે એવા ને એવા મૂકી દેવાના થશે. લગભગ સર્વનામો પાછળ હશે નહીં, કદાચ ઓબ્જેક્ટની અંદર હોઈ શકે, પણ ક્રિયાપદો જે છે અને એક્સ્ટ્રા વર્ડ ઓબ્જેક્ટ જે છે એવા ને એવા ત્યાં ત્યાં મૂકી દેવાના છે. ફક્ત ને ફક્ત કર્તાની જગ્યાએથી ખાલી હુ મૂકવાનો છે, કર્તાને ત્યાં કાઢી નાખવાનો છે, બાકીનું વાક્ય એમને એમ મૂકી દઈએ. અહીંયા સમજો, ધ્યાન આપજો. Bought a new pen, પછી ક્વેશ્ચન માર્ક કરશો. Who bought a new pen? હવે એક વસ્તુ પણ ખાસ ધ્યાન આપજો, એ સિમ્પલ પાસ્ટ ટેન્સ એટલે વધારે ખ્યાલ નહીં આવે. હવે પછી જ્યારે કોઈ બીજો ટેન્સ લેશું ને તો તમને ડિટેલમાં સમજાવીશું, પણ કહી દઉં કે જ્યારે તમે હુ વાપરો છો ને તો તમે આ ક્રિયાપદ ત્રીજા પુરુષ એક વચનનું છે એવું સમજીને વાપરો છો. કેમ કે જ્યારે તમે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનું વાક્ય બનાવતા હોય અથવા કન્ટિન્યુઅસ પ્રેઝન્ટ ટેન્સ હોય અથવા તો પછી પાસ્ટ કન્ટિન્યુઅસ હોય, તો આ ક્રિયાપદને ધ્યાનમાં લઈને જો આને બનાવો છો તો હુની પછી આવતું જે ટુ બીનું રૂપ છે એ ત્રીજા પુરુષ એક વચન પ્રમાણે આવશે. કેમ કે હુ કોણ છે એ આપણને ખબર હોતી એ વખતે નથી, બરાબર છે? તો ચાલો, અહીંયા તો જે છે આપણો પ્રશ્ન હેમખેમ બની ગયો છે. હવે આપણે કઈ હળી કરવી નહીં. હવે અ ન્યૂ પેન, હવે સમજો, કર્તા હોય ને તો તમે પ્રશ્ન પૂછજો. જુઓ, Who bought a pen? Sumit bought a pen. કોણ પેન લાવ્યું હતું? સુમિતભાઈ પેન લાવ્યા હતા. હવે અ ન્યૂ પેન એટલે એ શું છે એ સમજી લો પહેલા. આ સબ્જેક્ટ છે, બરાબર છે? આ વર્બ છે, V2 છે. તો હવે આ શું છે? અન્ય શબ્દ છે નથી ને? તો શું છે? પ્રશ્ન કરો. સુમિત બોટ, સુમિત શું લાવ્યો? હવે શું વડે પ્રશ્ન કરીએ એટલે આપણને ખબર છે કે જે મળે એ ઓબ્જેક્ટ હોય છે. હું અવારનવાર કહેતો હોઉં છું. વોટ વડે પ્રશ્ન કરીએ, શું વડે પ્રશ્ન કરીએ એટલે આપણને જે મળે એ આપણું કર્મ હોય. સુમિત શું લાવ્યો? એક નવી પેન લાવ્યો, બરાબર છે? તો હવે એક સહેલું કામ એ પણ થઈ ગયું કે મેં કહી દીધું તમને, શું કીધું કે શું વડે પ્રશ્ન કરવાનો છે. હવે અહીંયા ઓબ્જેક્ટ હોય ને મિત્રો, તો જ્યારે જ્યારે પણ ઓબ્જેક્ટ વાળો પ્રશ્ન બનાવવાનો થાય ને તો વોટ જ મૂકી દેવાનો, બોલ્યા વિના. વોટ મૂકી દીધું, ખબર પડી? વોટ મૂકી દીધું. હવે શું કરવાનું? હવે કાળ મુજબ જે નિયમ છે એ પ્રમાણે બનાવવાનું છે. જો સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સની અંદર, સોરી, સિમ્પલ પાસ્ટ ટેન્સની અંદર મેં આ શીખવાડ્યું છે, તેમ છતાંય આપણે આને વધારે ખ્યાલ આવે એના માટે અલગથી વીડિયો બનાવ્યા છે. એક જ સેન્ટેન્સનો વીડિયો બનાવવાના છે, વધારે આને લોબુ કરવાના છે નહીં, બરાબર? ટૂંકમાં સમજી લેવાનું છે. વોટ. હવે જો સિમ્પલ પાસ્ટ ટેન્સ છે તો આપણે વોટ પછી ડીડ મૂકશું, મતલબ કે WH word પછી ડીડ મૂકશું. જો પ્રેઝન્ટ સિમ્પલ ટેન્સ હશે, મતલબ કે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ હશે, તો ત્યાં વોટ મતલબ કે WH word પછી ડુ કે ડઝ મૂકશું, બરાબર છે? પણ એક મજાની વાત એ છે, મેં એક શોર્ટ વિડીયોમાં પણ કીધું હતું અને અહીંયા પણ ફરીથી કહું છું કે જ્યારે આવા કોઈ ત્રણ શબ્દો આવે અને એના પછી જો ક્રિયાપદ મૂકવાનું થાય તો એ ક્રિયાપદ તમારું હશે V1 નું, મતલબ કે મૂળ ક્રિયાપદ આવશે. તો હવે અહીંયા જે મૂકવાનું છે આપણું કેવું મૂકવાનું છે? મૂળ ક્રિયાપદ મૂકવાનું છે મિત્રો. તો બોટનું મૂળ ક્રિયાપદ શું થાય, V1 શું થાય? મેં હમણાં જ અહીંયા લખ્યું, આપણે એ મૂકવાનું છે. ચલો જુઓ, બોટનું V1 નું રૂપ શું હતું ભાઈ? અહીંયા બાય લખ્યું હતું કે, તો અહીંયા what did A by મૂકવાનું છે. હવે જોજો, હવે જોજો શું મૂકવાનું બાકી રહ્યું છે. WH word પછી ડીડ મૂકવાનો છે, ત્યારબાદ કર્તા મૂકવાનો છે. ક્યાં છે એટલે કર્તા? What did Sumit, બરાબર? હવે કર્તા મૂકશું, બરાબર છે? મારી થોડી મિસ્ટેક થઈ ગઈ છે. Do does પછી કર્તા પછી V1 આવશે, મતલબ કે do does આવે એના પછી V1 તો મૂકવાનું છે, રાઈટ? What did Sumit પછી બાય. હવે પ્રશ્ન ચિહ્ન. એવું ના કરતા હો કે પછી આ શબ્દ એમને એમ લખી દેવાનો. ઘણા છોકરાઓ એવું કરે કે "What did Sumit buy a new pen?" જો તમે અહીંયા ન્યૂ પેન લખી દીધું તો તમારો જવાબ ખોટો. કેમ કે આના માટે તો તમે પ્રશ્ન બનાવ્યો છે ને, જે શબ્દ માટે પ્રશ્ન બનાવ્યો છે એ શબ્દને આપણે આપણા પ્રશ્નમાં સ્થાન આપવાનું નથી. તમે જુઓ, આના માટે આપણે પ્રશ્ન બનાવ્યો છે, તો આ પ્રશ્નની અંદર ક્યાંય સુમિત નામ આખું છે? જો જુઓ, આ કામ ક્યાંય સુમિત નામ છે? નથી ને? તો જેવી રીતે એમાં એ નથી, તો આમાં પણ જુઓ, આ શબ્દ માટે આપણે પ્રશ્ન બનાવ્યો છે, તો એ શબ્દનું નામ અહીંયા આ કામ ક્યાંય છે? આવું જ ના છે. જો આવ્યું તો તમારો પ્રશ્ન ફેલ, તમારો માર્ક ગયો. બરાબર? તો ધ્યાન આપજો આટલી ખાસ. આ વિડીયોમાં બસ આટલું જ. નેક્સ્ટ વિડીયોમાં કોઈ બીજા નવા સેન્ટેન્સ સાથે મળશું. Thank you.